ગીગાભાઈ મેફાભાઈ ઉપસરપંચ મુકેશભાઈ ઉનાથી પધારે ભાઉભાઈ સોલંકી મનોજભાઈ બાવણિયા પ્રવીણભાઈ મેવાડા અને ભાવેશભાઈ સોલંકી તેમજ મંચ વિરાજમાન તમામે તમામ આગેવાનો અહીંયા મારી સામે બેસેલ તમામે તમામ વડીલો યુવાન દોસ્તો અને માતાઓ પછી સિયોર મુકામે અને સિમર મુકામે આ પ્રથમ વાર એના સમૂહ લગ્ન મને બે ત્રણ દિવસ પહેલા મારી દીકરી દીભુએ મને કીધું હતું કે બાપા પ્રથમ સંમલન એટલે તમે હાજરી આપો એવું અમારા બધા તરફથી આહંશન એટલે મેં દીપુને કીધું કે બેન જેટલું થાય આપણે પ્રયત્ન કરીએ અને ત્યાં જઈ અને જેટલું આપણે થાય એટલા પ્રયત્ન કરીએ તમને બધાને ખબર કે હું વધારે બોલતો નથી નવો એક દાખલો કોઈ ગામમાં ગયો હતો અને મેં પબ્લિક જોઈ ને તો મારાથી રહેવાનું એટલે મારાથી કહેવાય કે તમે ચિંતા કરતા નહીં તમને કોઈ ટેન્શન હું નહીં આપ પણ તમને કોઈ ધોકા મારે ને તો કરશો તમે સોલંકી છે અને મેં સમાચારમાં તમે જોયું હોય બધા કે બધા કેટા હોય કે આ મંત્રી દરજાનો માણસ અને જાહેરમાં આવું બોલે મેં કીધું જીને જે હમ જોઈ હમ જોઈ તો જોઈ છે ના કોઈ સવાલ નો દીકરો મને બીજું કઈ આવડતું નથી બધા હમત તો અને તમે બધા મારા દાખલા જુએ તમને કંઈ નવું કહેવાની જરૂર નથી ક્યાંક આપણા સમાજના બેનો ભાઈ ઉપર ક્યાંક અત્યાચાર થયા હોય ને તો બધા પાછળ ભાગ થાય અને હું ભાવથી પેલો ભાગ મને એ બધું ન અને મને કોઈ લાલા પપ્પા મને આવડતું નથી હું કોઈને પગે પડું એવો હું નથી તમે મને જાહેરમાં ભાષણમાં કોકે જોયું ઘણા મારા ઇન્ટરવ્યુ લેવા આવે ને તો ઘણા મને પૂછે કે તમે સરકારમાં બેઠા તો સરકાર આગળથી તમે હું માંગો છો મિત્રો કાંઈ નહીં મારા કોળી સમાજને ખૂબ પ્રગતિમાં રાખે એમને જેટલા થાય એટલા કામો આપો કે આપણો આ છેવાડાનો આ કાંઠો છે અને આપણા કોળી સમાજના દરિયાખીથી રહેતા વધારે આપણા છે એટલે તમે એને જેટલું થાય એટલો સાથ આપો એમના જે થાય એટલા તમને પ્રયત્ન આપી પેલા આપણા સમાજના ખાલી ત્રણ ધારાસભ્ય હવે વિચાર કરો કે હવે અઢાર ધારાસભ્ય આપણા પ્રદેશ આનાથી વિશે મને હું જોઈએ પણ છતાંય હજી હું માગું છ કે હજી વધારો આ બધા પ્રયત્ન હું કરું છું અને તમે બધા મારી હારે છે અહીંયા તો પ્રથમવાર હું અહીંયા ભાષણ કરી રહ્યો પણ મને ભાષણની જરૂર નથી તમે બધા મને સમજો અને મને બધાએ કહેવા ન ગમતું પણ તમને ભગવાન કરે બધાને સુખી રાખે અને કોઈને તકલીફ પડે તો અહીંયા હું પંદર વીસ દિવસે હું અહીંયા આવતો રહું છું એટલે તમને ભગવાન ન કરે કોઈ તકલીફ પડે પણ હોય તો પરસોત્તમ સોલંકીને યાદ આપજો તમારા સુખમાં ના આવું પણ તારા દુઃખમાં હંમેશા ભાગીદાર બનવું એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું આટલું કંઈ બીજું અસ્તું ભરતનાટકી મારા મહારાષ્ટા